નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર રખડતા કૂતરાઓની જવાબદારી હવે તલાટીને સોંપાઈ. ખેડૂતોને લોન માફ અંગે સરકારનો આદેશ. ગાય ભેંસ રાખનારા ખેડૂતોને મળશે હવે પાંત્રીસ હજાર રૂપિયા. ખેડૂતો અરજી કરવા માટે આજે છેલ્લો દિવસ. ભ્રષ્ટાચારે ગુજરાતમાં લીધો ભરડો અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવે રખડતા કૂતરાઓની જવાબદારી મિત્રો તલાટીઓના માથે આવી ગઈ છે. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો રખડતા કૂતરાઓનો ત્રાસ મિત્રો એટલો વધી ગયો હતો કે તેને લઈને મિત્રો અત્યારે તંત્ર એક્શનમાં મોડમાં આવી ગયું છે. ખાસ મોટા સમાચાર આવી ગયા છે, જે મિત્રો ડિટેલમાં વાત કરીએ તો રાજ્યમાં મિત્રો રખડતા કૂતરાઓનો ત્રાસ હવે તંત્ર એક્શનમાં આવ્યું છે અને તલાટીને એક નવું કામ મિત્રો સોંપવામાં આવી ગયું છે. નવો આદેશ છે કે તલાટીઓએ હવે જાહેર સ્થળોએ રખડતા કૂતરાઓ ક્યાં રહે છે જગ્યા શોધવી પડશે. દરેક ગ્રામ પંચાયતે કૂતરા માટે મિત્રો સ્પેશિયલ ફીડિંગ ઝોન બનાવવું પડશે, એટલે કે ખવડાવવાની જગ્યા બનાવવી પડશે. શા માટે મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે? તો સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ મુજબ મિત્રો રાજ્યમાં શ્વાન કરડવાના મિત્રો બે પોઈન્ટ એકતાલીસ લાખથી વધુ કેસ મિત્રો નોંધાયા છે. આ પગલું મિત્રો લેવામાં ખાસ આ માટે આવી ગયું છે. ખાસ કરીને સ્કૂલ, હોસ્પિટલ અને બસ સ્ટેન્ડ જેવી જગ્યાએ ઉપર આવી મિત્રો ઘટનાઓ વધુ બની રહી હતી, એટલા માટે તંત્ર એક્શન મોડમાં આવીને આ નિર્ણય લેવામાં આવી ગયો છે. આથી મિત્રો ખાસ મિત્રો તલાટીઓના કામમાં વધારો થયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની જીત, લોન માફ અંગે મિત્રો આદેશ આપવામાં આવી ગયો છે. ખાસ મોટા સમાચાર છે, ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી રહી હતી તેમાં અત્યારે સરકારનો સારો એવો પ્રતિસાદ મિત્રો મળી ગયો છે. શું સરકારે શું જવાબ આપ્યો છે, શું ખેડૂતોની કેટલી લોન માફ થવાની છે, સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા ખેડૂતોને લોન માફ કરવાની ચીમકી જે સરકારને આપવામાં આવી હતી તેમાં મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું કે જો ખેડૂતોને ત્રણ લાખ સુધીની મિનિમમ લોન માફ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું, જે સરકારને આખરે મોંઘું પડશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો આખરે આના વિશે સરકારનો જવાબ આવી ગયો છે. ખેડૂતોની જીત થઈ ગઈ છે. સરકારે ખેડૂતોની વાત સાંભળી છે અને કહ્યું છે કે આજે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે મિત્રો બેઠક જોવા મળી હતી. કિસાન સહકાર સમિતિએ મિત્રો ત્રણ માંગણીઓ લેખિત આપી હતી, એટલે કે ત્રણ માંગણીઓ આપવામાં આવી હતી, જેમાં મિત્રો એક લોન માફી અંગે હતી અને બીજી બે અન્ય માંગણીઓ ખેડૂતોની હતી. અને કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ એટલે કે સારો જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણીઓ ઉપર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો અમે પ્રયાસ કરીશું તેવું મિત્રો જણાવવામાં આવી ગયું છે. તો ખાસ મિત્રો હવે આપણે જોવાનું એ રહ્યું છે કે ખેડૂતો માટે શું સારા સમાચાર આવે છે, શું ખેડૂતોનું હિત કરવામાં આવે છે. તો ખાસ હવે આપણને ટૂંક જ સમયમાં મિત્રો ખેડૂતો માટે સારી એવી યોજના થ્રુ મિત્રો આમાં લાભ આપણને જોવા મળશે, એટલે કે ખેડૂતો કંઈક સહાય, ખેડૂતોને કંઈક સહાય જોવા મળશે. ત્રણ માંગણીઓ વિશે થોડુંક વિચારશે સરકાર અને ખેડૂતોને સહાય આપી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગાય ભેંસ રાખનારા ખેડૂતો માટે મિત્રો પાંત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો જે ખેડૂતો ગાય અને ભેંસ રાખે છે તેમના માટે પાંત્રીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થાય છે. ખાસ મોટી યોજના છે. કઈ રીતે મિત્રો પાંત્રીસ હજાર મેળવવાના છે, કોને કોને મળશે, સંપૂર્ણ જાણકારીઓ મેળવીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના, બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના બે હજાર પચીસ અને છવ્વીસ હેઠળ અરજીની મિત્રો પ્રક્રિયા શરૂ કરવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો આમાં મિત્રો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે મિત્રો ખાસ મોટો લાભ મળી રહ્યો છે અને આ યોજનામાં મિત્રો અરજી કરવા માટેના ફોર્મ પણ ભરાવાના મિત્રો ચાલુ થઈ ગયા છે. તો ખાસ મિત્રો ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિએ મહત્તમ મિત્રો દસ પશુઓનો વીમો કરાવી શકે છે. માત્ર મિત્રો સો રૂપિયાનું પ્રીમિયમ ભરીને પશુ દીઠ પાંત્રીસ હજારનો વીમો મળશે. તો ખાસ મોટા સમાચાર છે. મૃત્યુ પછી સીધી મિત્રો પાંત્રીસ હજારની સહાય મળશે. ઓનલાઈન મિત્રો તમારે અરજી કરવી હોય તો I khedut portal two point zero ઉપર કરવાની રહેશે અને અંતિમ તારીખ મિત્રો પંદર ડિસેમ્બર રાખવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો તમે આમાં અરજી કરવા માંગો છો તો તમારે પંદર ડિસેમ્બર પહેલાં મિત્રો અરજી કરી લેવાની છે, નહીંતર તમારી અરજી સ્વીકારવામાં આવશે નહીં. અને આમાં મિત્રો કાંઈ નથી, આમાં લાંબુ આમાં તમારે સો રૂપિયાનું પ્રીમિયમ ભરતું રહેવાનું છે. અને જો પશુનું મોત થાય છે, તમારી ઘરે જ જો આનું મોત થાય છે, તમે પશુપાલન કરતા હશો તો તમે વધારે માત્રામાં ભેંસ અને ગાયને રાખતા હશો, પરંતુ જે ઘરે તમે આ વીમો કરાવેલો હશે પશુ ઉપર જો પરંતુ મોત થાય છે તો તમને સીધો મિત્રો પાંત્રીસ હજારનું રિબેટ પ્રીમિયમ આપવામાં આવશે. તો ખાસ મોટા સમાચાર છે. આમાં મિત્રો અનેક પશુઓના જાનહાનિ થતી હોય છે, કોઈના મોત થતા હોય છે, પરંતુ જો આની લારે વીમો કરાવેલો હોય તો ખાસ મોટો ફાયદો એ થાય છે કે પાંત્રીસ હજાર રૂપિયાની સહાય મળે છે. આમાં પ્રીમિયમ તમારે દર મહિનાનું સો રૂપિયા ભરવાનું રહે છે મિત્રો. તો જે ખેડૂતોને આનો લાભ લેવો હોય તેવા ખેડૂતોને આજનો આ વિડીયો શેર કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો અરજી કરવા માટે આજે છેલ્લો દિવસ છે. ખાસ મોટા સમાચાર સામે આવી ગયા છે, કેમ કે મિત્રો જે પાક ધોવાણ અને પાક નિષ્ફળના ફોર્મ ભરાતા હતા તેને લઈ આજે મોટી અપડેટ સામે આવી ગઈ છે. ખેડૂતો માટે આજે છેલ્લો દિવસ ફોર્મ ભરાવાનો છે, તો જે ખેડૂત ભાઈઓએ ફોર્મ ના ભર્યું હોય તે ફોર્મ ભરી લેજો, અરજી કરી લેજો. અને શું મિત્રો આની તારીખો લંબાવવામાં આવશે કે નહીં, ડિટેલમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં તાજેતરમાં અસાધારણ કમોસમી વરસાદના પરિણામે મિત્રો અનેક ખેડૂતોને ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારની સંપૂર્ણ મિત્રો સંવેદનશીલ ખેડૂતોને પડખે ઊભી રહીને રેકોર્ડ બ્રેક સમયમાં મિત્રો દસ હજાર કરોડનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું અને ખેડૂતોને અરજી કરવાની પણ શરૂ કરી દીધી હતી. આ ઉદારતમ કૃષિ રાહત પેકેજના મિત્રો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને લાભ મળી ગયો છે અને મળશે. આ માટે મિત્રો ગત મિત્રો ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે ઓનલાઈન અરજીઓનું પોર્ટલ મિત્રો ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે ખેડૂતો માટે સગવડ રહે તે માટે રાજ્યના મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રી વિચાર વિમર્શ કરીને અરજી કરવાની તારીખમાં મિત્રો વધારો પણ કર્યો હતો. જેઓએ મિત્રો અરજી કરી નથી તેવા ખેડૂતો મિત્રો આજ પાંચ ડિસેમ્બર છે, છેલ્લો દિવસ છે, આજ સુધી અરજીઓ કરી લેજો, નહીંતર તમારી અરજી સ્વીકારવામાં પછી નહીં આવે. અને જો સરકાર આના વિશે હજુ પણ તારીખ મિત્રો લંબાવે છે તો આપણી આ ચેનલ થકી તમને વિડીયો જોવા મળ્યો રહેશે. તો વિડીયો લાઇક કરજો અને ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આજનો આ વિડીયો ખેડૂત ભાઈઓને શેર જરૂરથી કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભ્રષ્ટાચારે ગુજરાતમાં લીધો ભરડો. મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. કેમ કે ગુજરાતમાં અત્યારે મિત્રો જે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યું છે તે અનેક રીતે મિત્રો ખોટી રીતે કામ થઈ રહ્યું છે. ખાસ મોટા સમાચાર છે, જાણી લેવા જોઈએ. કેમ કે મિત્રો અત્યારે ગુજરાતમાં રોડ રસ્તાઓની હાલત મિત્રો એટલી કફોડી જોવા મળી રહી છે. તંત્ર દ્વારા મિત્રો કામ કરવામાં આવે છે, પરંતુ મિત્રો આમાં પાંચસો પાંચસો કરોડના બજેટો વાપરવામાં આવતા હોય છે, પરંતુ કામ એવી રીતના થતું નથી. એ પાંચસો કરોડ અફળ જાય છે, ખાસ કરીને વચેટિયાઓ ખાઈ જતા હોય છે. પરંતુ જો આ પાંચસો કરોડનું બજેટ ખેડૂતો માટે ફાળવવામાં આવે તો ખેડૂતોનું દેવું પણ માફ થઈ જાય છે. તો ખાસ તે મોટા સમાચાર છે કે આવા રોડ રસ્તાઓમાં તમે પાંચસો પાંચસો કરોડ રૂપિયા ઘાલી શકતા હો તો ખેડૂતો લારે કેવી રીતના તમે કોઈ ખેડૂતોને લાંબી મદદ કરી શકતા નથી. ખાસ મિત્રો વાત કરીએ તો પાંચસો કરોડ કોઈ નાની સૂની રકમ નથી મિત્રો. આ રકમની અનેક લોક કાર્યો થઈ શકે છે, એટલે કે સારા કાર્યો કરવા હોય તો પાંચસો કરોડથી જેટલા કરવા હોય તેટલા કરી શકો છો. આ રકમ એક પેકેજ સમાન છે. ખેડૂતોને પેકેજના નામે મિત્રો પડીકું આપવામાં આવતું હોય છે. દર વર્ષે જ્યારે ખેડૂતોને નુકસાન થતું હોય છે ત્યારે પડીકા સ્વરૂપે દસ હજાર કરોડ, વીસ હજાર કરોડ, પચીસ હજાર કરોડનું રિબેટ મિત્રો ફાળવવામાં આવતું હોય છે. પરંતુ ખેડૂતોને આવા પાંચસો કરોડના બજેટ તો ક્યારેય મળ્યા નથી મિત્રો, ખાસ પડીકાઓ જ મળ્યા છે. તેમાં મિત્રો પાંચસો કરોડ ઉમેરીએ તો કેટલાક ખેડૂતોનું મિત્રો કલ્યાણ થઈ જાય છે, પરંતુ આટલી મોટી રકમ સાવ ખાડે ગઈ છે. કેમ કે ગુજરાતના નવા બનેલા એક રોડમાં મિત્રો માત્ર ચાર મહિનામાં જ ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. આ રોડ હતો ન હતો જોવા મળ્યો. આવા ગુજરાતમાં મિત્રો કેટલા રોડ રસ્તા મિત્રો આપણને જોવા મળે છે જેની હાલત અત્યારે કફોડી બની ગયા બની જાય છે. રોડ રસ્તાઓ મિત્રો બની અને પાંચથી છ વર્ષની અંદર તૂટી જતા હોય છે. પાંચથી છ વર્ષમાં મિત્રો તેનો સમયગાળો ખત્મ થઈ જાય છે એવું લાગી રહ્યું હોય તો તો ખાસ મિત્રો એ બજેટ જો ખેડૂતોની લારે મિત્રો વાપરવામાં આવે તો ખેડૂતોનું કલ્યાણ થઈ જશે, જેને કારણે હવે તેને ફરીથી બનાવવાની જરૂર પડી જઈ પડી જાય છે. પરંતુ તેના માટે મિત્રો પહેલાં ખર્ચાયેલા પાંચસો કરોડનું શું જવાબ જનતા માંગે છે. ઉપરથી નવા રોડ બનાવવા માટે પણ નવો ખર્ચો લાગતો હોય છે તો સરકાર ભોગવતી હોય છે.
પરંતુ ખેડૂતોની લારે પણ ક્યારે આવું બજેટ ફાળવવામાં આવ્યું નથી, આવું પડીકું આપવામાં આવ્યું છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? મારું મંતવ્ય મેં જણાવી દીધું છે, તમારું મંતવ્ય તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગયા છે મહત્વના સમાચાર, ખાસ મોટા સમાચાર આવ્યા છે. અત્યારે મિત્રો ખેડૂતો કપાસના સમાચારની વાટે બેઠા હતા, એવામાં કપાસને લઈ મોટી અપડેટ સામે આવી છે. સંપૂર્ણ માહિતી આજના આ વિડીયો થ્રુ મેળવીશું. તો ખાસ મિત્રો વાત કરું તો ખેડૂતોને ખાનગી વેપારીઓથી બચવા માટે કરજણ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ સહિત તમામ ડાયરેક્ટરોના પ્રયાસોને મિત્રો આજ રોજ મિત્રો કરજણ એપીએમસી ખાતે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે મિત્રો ખરીદી અત્યારે શરૂ થઈ ગઈ છે. ખાસ મિત્રો ભાવે કપાસ ખરીદવાનું શરૂ કરવામાં આવ્યું છે. સવારથી જ ખેડૂતો પોતાના ટ્રેક્ટરોમાં કપાસ લઈને આવેલા હતા. સીસીઆઈ મિત્રો દ્વારા આઠથી બાર ટકા ભેજવાળી ખરીદીની પ્રતિ ક્વિન્ટલ મિત્રો આઠ હજારને સાઠના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. કરજણ એપીએમસીના ચેરમેન મિત્રો જયદીપસિંહ ચૌહાણે શ્રીફળ વધેરીને કપાસની ખરીદીની શ્રી ગણેશ કરી દીધા છે. આ પ્રસંગે મિત્રો એપીએમસીના તમામ ડિરેક્ટરો, ખેડૂતો અને અધિકારીઓ ઉપસ્થિત પણ રહ્યા હતા. એપીએમસીના ચેરમેન મિત્રો ખેડૂતોને જણાવ્યું કે કપાસ સૂકવીને લાવવાનો, જેથી ભેજનું પ્રમાણ જળવાઈ રહે અને યોગ્ય ભાવમાં રહે અને સરકારના નિયમ મુજબ કપાસ કિસાન એપ્લિકેશન દ્વારા ઓનલાઈન બુકિંગ કરીને આવશો તો તમારા માટે વધુ સારું રહેશે. ખાસ કરીને તમારે કોઈ લાઇનમાં ઊભું રહેવું નહીં પડે, તમને એક તારીખ આપવામાં આવશે, તે તારીખે મિત્રો તમારે જવાનું રહેશે. તો ખાસ તમારે કિસાન કપાસવાળી એપ છે તેમાં તમારે અરજી કરીને જવું જાઓ છો તો તમને સારામાં સારો મિત્રો પ્રતિસાદ ત્યાં મળે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરું તો વિદેશમાં અભ્યાસનો ખર્ચો હવે તમારે ડબલ થવાનો છે. તમારું જે વિદેશમાં અભ્યાસ કરવાનું સ્વપ્ન છે તે સ્વપ્નમાં જ રહેવાનું છે. ખાસ અત્યારે મિત્રો રૂપિયો અને ડોલરમાં એટલો મિત્રો તફાવત જોવા મળી રહ્યો છે, કેમ કે ડોલર અત્યારે એટલો મોંઘો થઈ રહ્યો છે, રૂપિયો અત્યારે એટલો નબળો પડી રહ્યો છે. ખાસ મોટા સમાચાર આવી ગયા છે. જો તમે અમેરિકામાં અભ્યાસ કરવાનું સપનું લઈને બેઠા છો તો તમારા માટે માઠા સમાચાર છે, કેમ કે ત્યાંનો હવે ખર્ચો તમને ડબલ જોવા મળી શકે છે. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરશું કે કેવી રીતના ડબલ ખર્ચો વધવાનો છે, કેમ કે અત્યારે જે મિત્રો નવો ડોલરનો ભાવ અને રૂપિયાનો કન્વર્ટ કરીએ ત્યારે આપણને નેવું રૂપિયા મિત્રો સાબિત થઈ રહ્યું છે. તો ખાસ અત્યારે એક ઇન્સ્ટાગ્રામ પોસ્ટ દ્વારા પણ મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે જે વિદ્યાર્થીઓ સપનું જોઈ રહ્યા છે કે બહાર ભણીશું, અમેરિકા જઈશું, તો ખાસ મિત્રો આજનો આ વિડીયો સાંભળી લેજો. માતા પિતા માટે મિત્રો વિદેશમાં અભ્યાસ કરવાનો ખર્ચ વધારે મોંઘો અને મુશ્કેલ સાબિત થઈ રહ્યો છે અને એનું કારણ છે કે ભારતમાં ડોલર સામે રૂપિયો ઝડપીથી નબળાઈમાં જોવા મળી રહ્યો છે.
હાલના તબક્કે મિત્રો ડોલર સામે ભારતીય રૂપિયાની સરખામણી કરીએ તો રૂપિયો મિત્રો નેવુંને આંકડે ક્રોસ કરી રહ્યો છે, જે ડોલર સામે તેની સૌથી મહત્તમ સપાટી ઉપર નબળો પડ્યો રહ્યો છે. આનાથી ભવિષ્યમાં મિત્રો નુકસાનનો એક અંદાજ લગાવી શકાય છે કે આજે ડિગ્રી જેટલા ખર્ચા પછી પણ મળી શકે છે, પંદર સોળ વર્ષ પછી તેની કિંમત દસ ગણી વધી જશે. એક ઇન્સ્ટાગ્રામ યુઝરે મિત્રો પોસ્ટ કરીને આ બાબતે ભવિષ્યની ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કેવી રીતે વિદેશમાં અભ્યાસ કરવાનો ખર્ચ મિત્રો દસ કરોડ રૂપિયાનો આંકડા સુધી પહોંચી જશે. પાછળનું ભવિષ્યનું ગણિત કરી રહ્યું તો ખાસ મિત્રો કરીએ તો આ યુઝરે મિત્રો આ બાબતે પોસ્ટ કરીને માહિતી આપતા કહ્યું હતું કે આવતા વર્ષે ડોલર સામે રૂપિયો કેટલો નબળો પડશે એ ચોક્કસ કહી ના શકાય, પરંતુ લાંબા ગાળે મિત્રો દરેક ભારતીય મિત્રો ચોવીસ ટકા ચલણના આવા મૂલ્યને મિત્રો ધ્યાનમાં રાખીને તેમના બાળકને વિદેશ અભ્યાસનું આયોજન કરવું જોઈએ. કેમ કે લાંબા ગાળે રૂપિયો ડોલર સામે વધારે નબળો પડી રહ્યો છે, એટલે કે મિત્રો તમારે ચોવીસ ટકા ફેરફાર રાખવાનો છે. તમારે એવી જ ગણતરીથી તમારા વિદેશમાં છોકરાને ભણવા મૂકવાનો છે કે ડોલર રૂપિયા સામે આવતા વર્ષે પણ નબળો પડશે. તો ખાસ મોટા સમાચાર છે. અત્યારે નેવું રૂપિયાએ પહોંચ્યો છે તો પછી પંચાણું એ પણ પહોંચી શકે છે અને સોને પાર પણ થઈ શકે છે. તો ખાસ મોટા સમાચાર છે. બસ મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.